તમારે ક્વાલિસ ગાડી લેવી હતી મારા વાલા, તો હું તમારા માટે ક્વાલિસ ગાડી લઈને આવ્યો છું મારા વાલા. અને તમે કેદીકના કહેતા હતા ને કે અમારું મોટું ફેમિલી છે, તો અમારે મોટું ફેમિલી સમાઈને તેવી ગાડી લેવી છે, તો મારા વાલા, રૂડી અને રણિયામણી અને કોઈ વસ્તુ ન ઘટે તેવી ગાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને 2005નું મોડલ અને કામમાં કોઈ વસ્તુ ન ઘટે, ટોટલ કામ કરાવેલી. અને મારા વાલા, જોવો તો ખરી તમે, ગાડી એટલે ગાડી છે મારા વાલા. અને તમે જોઈ પણ શકો છો મારા વાલા, ગાડીમાં કોઈ વસ્તુ ઘટે નહીં તેવી ગાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને કાગળિયામાં પણ ટાઈટર ક્લિયર કમ્પ્લીટ ગાડી અને મારા વાલા, સ્પેશિયલ ઘરમાં ફરવા માટે રાખેલી છે અને જરાય પણ હાલેલી નથી મારા વાલા. જો તમારે ફેમિલી માટે લેવી હોય અને ફરવા લાયક ગાડી જોતી હોય ને મારા વાલા, તો આનાથી સારી ગાડી તમને ક્યાંય મળશે નહીં મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડી ફોલો કરો, લાઈક કરો અને જેને પણ ગાડી લેવી હોય ને મારા વાલા, એને આ વિડીયો શેર કરી દો ને મારા વાલા. અને ગાડીનો કલર પણ એમ છે મારા વાલા, રૂડી અને રણિયામણી ગાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે રાહ જોવામાં અને ગાડી લઈ લ્યો મારા વાલા.